સુરતના ડિંડોલી વિસ્તારની નવ સોસાયટીઓમાં પાલિકા દ્વારા કરવામાં આવેલા રિઝર્વેશનના કારણે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી ગઈ છે આ રિઝર્વેશનને લઈને સ્થાનિકોએ મોરચો લઈને પાલિકામાં ફરી એકવાર રજૂઆત કરી હતી સ્થાનિકોના જણાવ્યા મુજબ તેઓ આ વિસ્તારમાં છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી રહેતા આવ્યા છે અહીંના મોટાભાગના નિવાસીઓ પરપ્રાંતિયો શ્રમજીવીનો સમાવેશ થાય છે પાલિકા દ્વારા થોડા સમય પહેલા જ આ સોસાયટીઓ રિઝર્વેશન હોવાની માહિતી મળતા તેઓની ચિંતા વધી ગઈ હતી સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો પાલિકા દ્વારા આ રિઝર્વેશનનો અમલ કરવામાં આવ્યો તો આ વિસ્તારના બે હજારથી પચીસો પરિવારો પર તેની સીધી અસર થશે તેમણે માંગ કરી છે કે અહીંની સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને અન્ય જાહેર સેવા માટેના રિઝર્વેશનને દૂર કરવામાં આવે અને સ્થાનિક લોકોને તમામ પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવે અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિકોએ અગાઉ પણ આ મુદ્દે પાલિકામાં રજૂઆત કરી હતી પરંતુ તેના કોઈ પણ પરિણામ સ્વરૂપે ઉકેલ આવ્યો નથી એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર સ્ટેન્ડિંગ કમિટી સભ્ય સુરત મહાનગરપાલિકા આજે નવ સોસાયટીઓ બચાવ સંઘર્ષ સમિતિ ડિંડોલીના નેજા હેઠળ એક વિશાલ જન આક્રોશ્રીનો આયોજન અમે અહીંયા કરેલું છે શ્રી મેયરશ્રી કમિશ્નરશ્રીને આવેદનપત્ર આપવા અમે મોટી સંખ્યામાં આવેલા પરંતુ આ સત્તાના નશામાં મધમસ્ત અધિકારીઓ સત્તાધીશો કોઈને પણ ગણકારતા નથી કોઈને પણ મળતા નથી રજૂઆત સાંભળતા નથી કે રજૂઆત પર યોગ્ય નિર્ણય લેતા નથી છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ ડિંડોળીની નવ સોસાયટીમાં પરપ્રાંતિય મજૂર કામદારો રહે છે તેઓ વેરા ભરે છે ગ્રામ પંચાયતના કાળથી મહાનગરપાલિકામાં વેરા ભરે છે અને આજે આ સોસાયટીમાં બે હજારથી વધારે લોકો રહે છે બે હજારથી વધારે કુટુંબ રહે છે અને જેમણે લોટ મકાનોમાં લોકો રહે છે ફાયદો થાય આજુબાજુના બિલ્ડર લાવીને એનાથી બેનિફિટ થાય આજે મકાનો હટી જાય તો ત્યાં જમીનનો ભાવ વધી જાય અને માટે આ રિઝર્વેશન આ લોકો હટાવતા નથી અમારી માગણી છે કે એકત્રીસ ડિસેમ્બર બે પચીસ સુધી આ તત્કાલ અમારી માંગણી ઉપર ધ્યાન આપવામાં આવે રિઝર્વેશન હટાવવામાં આવે ત્યાં અમારે દસ્તાવેજ કરી આપવામાં આવે પ્રધાનમંત્રી નો સપનો છે તમામ પાકું મકાન મળે તો આ પાકું મકાન મળવા જોઈએ અને એકત્રીસ બાર બે હાજર પચીસ સુધી ન્યાય આપવામાં નહી આવશે તો એક જનુઆરી બે હાજર પચીસ થી મહેરબાન કલેક્ટર ની કચેરી ખાતે અમે લોકો અમલ અનસન થી શરૂઆત કરીશું અને જરૂર પડે તો હું સુરેશ સવરે આ સોસાયટીના ન્યાય હક માટે પોતે આ જગ્યા પર જ આપણે ઉભા છે આત્મલોકન કરીશ પણ આ લોકોને ન્યાય મળ્યું રહીશ જય હિન્દ જય ભીમ જય સંગીત